નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભુજ નગરપાલિકાની બેદરકારીને કારણે ગાય ગટરમાં પડી જતા મૃત્યુ પામી. ગૌ ભક્તોએ મૃત્યુ પામેલ ગાયને પાલિકા કચેરી પાસે રાખી ધૂન બોલાવી. ભુજ નગરપાલિકા સત્તાવાળાઓની આંખ ખોલવા ગૌ સેવા સમિતિના કાર્યકરો દ્વારા મૃત ગાય નગરપાલિકાના ગેટ સામે નાખી દેવાઈ. ભુજમાં નગરપાલિકા સત્તાવાળાઓની બેદરકારીને કારણે ઠેર ઠેર ખુલ્લી ગટરોના કારણે ખાસ કરીને પશુ પ્રાણીઓ, અબોલા જીવો જેમાં ગાય, કૂતરા વગેરે પડી જતા હોવાથી અનેક વખત આવા પશુઓ મૃત્યુ પામ્યા છે અને ખુલ્લી ગટરમાં અબોલા પશુઓ ગાય, વાછરડા કે નંદી ખાબકીને મૃત્યુ પામતા હોવાની અનેક પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. આ અંગે વખતો વખત રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં ભુજ નગરપાલિકાના નિર્ભર તંત્રના પેટનું પાણી હલતું ન હોય. આખરે આજે શહેરના દાદુપુર રોડ પર ખુલ્લી ગટરમાં પડી ગયેલી ગાય મૃત્યુ પામ્યા બાદ ગૌ સેવા સમિતિના કાર્યકરો દ્વારા આ મૃત ગાયને ગટરમાંથી બહાર કાઢી ભુજ નગરપાલિકાના ગેટ પાસે મૂકીને નગરપાલિકાના સત્તાવાળાઓની આંખ ખોલવાનો પ્રયાસ થયો હતો. એકાએક મોડી રાત્રિથી નગરપાલિકાના ગેટ પાસે મૃત ગાય મૂકી દેવાતા અને સતત રામધૂન ગવાતા સત્તાવાળાઓમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાના તીવ્ર પ્રત્યાઘાત પડ્યા છે. આ અંગે રાજાભાઈ ભરવાડે વિગતો આપતા કહ્યું કે,
આખી વિગતમાં ગઈકાલે રાત્રિના સમાચાર મળતા અમારા ગૌસેવકોને સમાચાર મળ્યા કે દાદુપીર રોડ ઉપર નગરપાલિકાની ખુલ્લી ગટરના કારણે તે ચેમ્બરમાં ગૌમાતા પડતા તેનું દેહાંત થયું હતું. તેથી ગૌસેવકો તાત્કાલિક જઈ દેહાંતને બહાર કાઢી અને નગરપાલિકાની આગળ લાવીને મૂકવામાં આવ્યો છે અને આખી રાત રામધૂન બોલાવી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું. અત્યારે પણ તમે જોવો છો કે વિશાળ સંખ્યામાં ગૌ ગૌભક્તો પધાર્યા છે. ત્યારે હજી કોઈ પણ અધિકારી કે કોઈ પણ રાજ રાજકીય પક્ષના કોઈ આગેવાનો કે કોઈ પણ આવ્યું નથી અને આની જવાબદારી સ્વીકારવા માટે કોઈ તૈયાર નથી, તો બધા ગૌભક્તોમાં રોષ દેખાય છે. તાત્કાલિક ધોરણે આવા ગટરોના ચેમ્બરના ઢાંકણાઓ બંધ કરવામાં આવે કે આનો વ્યવસ્થિત રીતે નિકાલ કરવામાં આવે, કારણ કે છેલ્લા એક મહિનાની અંદર આ ત્રીજી ઘટના બની છે. બે ગૌવંશના મોત થયા છે અને બીજી અનેક ઘટના આખા વર્ષ દરમિયાન તો છ થી સાત ઘટના બની છે કે જે નગરપાલિકાના ગટરના કારણે જ ગૌમાતાને ઈજા ક્યાંક ને ક્યાંક પહોંચી છે, તો એની ગૌ સેવા સમિતિ કે ગૌ સેવકો દ્વારા એની સારવાર અર્થે સુપાશ્રય હોસ્પિટલ મૂકવામાં આવ્યા છે. તો આ નગરપાલિકાની ઘોર બેદરકારી કહેવાય અને આનો તાત્કાલિક ધોરણે નિકાલ થવો જોઈએ, કારણ કે અમે ગૌ સેવકો કે આનું અમે આ સહી લેવામાં આવશે નહીં બિલકુલ. એથી આજે નગરપાલિકાનો ઘેરાવો કરી બધા ગૌસેવકો નગરપાલિકાની આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા તૈયાર બેઠા છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.